નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. આપણે જાણીએ છીએ કે હમણાં છઠના સમયથી સાતમ, આઠમ, નોમ, દસમ આટલા દિવસથી સતત ગુજરાતમાં છે એ વરસાદ વરસી રહ્યો છે. એવું નહીં કે ગુજરાતની એક જ જગ્યા ઉપર વરસાદ વરસ્યો છે, ગુજરાતમાં તમામ જેટલા પણ વિસ્તારો છે ત્યાં વરસાદ વરસ્યો છે. અને ખાસ કરીને જો આપણું ધ્યાન જે છે અત્યારે vadodara તરફ વધારે એટલા માટે છે કારણ કે Vadodaraની હાલત એકદમ દયનીય થઈ ગઈ છે. એ વિશ્વામિત્રી નદી કે જે અગિયારમી સદીમાં Vadodaraનો સૌથી પહેલો ઉલ્લેખ કરવામાં આવે છે, એ નદીની વાતચીત કરવી છે, એ માની વાતચીત કરવી છે, કારણ કે એ જે નદીને આપણે માં ગણીએ છીએ અત્યારે ગટર બની ગઈ છે. અને એના જ કારણે જે અત્યારે એન્ક્રોચમેન્ટ વગેરે બધું થઈ રહ્યું છે, એના કારણે એના સહિતના બીજા પણ જે બધા કારણો છે એ કારણો વિશે જ વાતચીત કરવી છે. કારણ કે જ્યારે જે તે સમયે બાર બાર ઇંચ કે વધારે ઇંચ એનાથી પણ વરસાદ પડ્યો છે ત્યારે પણ Vadodaraમાં એટલું બધું નુકસાન નથી થયું. પણ અત્યારે જો આપણે જોઈએ તો બાર ઇંચ વરસાદમાં vadodara નગરી, જે સંસ્કારી નગરી આપણે ગણીએ છીએ, એ આખે આખી સંસ્કારી નગરી ડૂબી ગઈ છે. એની પાછળના કારણ શું છે? આની પાછળ જવાબદાર વ્યક્તિઓ કોણ છે? લોકો કોણ છે? શા માટે આવું બધું થયું? એવી જ વાતચીત કરવી છે. અને જ્યારે વાતચીત કરવી હોય તો કોઈ એવા વ્યક્તિ સાથે વાત કરવી પડે કે જે Vadodaraને જાણે છે, એની નસ પરખે છે. અને એટલા માટે જ વિશ્વજીત પારેખ સર સાથે વાત કરી છે. સર, સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
નમસ્તે.
પેલા તો સરનો સાદો પરિચય આપી દઉં. સર પત્રકારત્વ ક્ષેત્રમાં છે, પત્રકાર છે અને લાંબા સમયથી પત્રકારિતા કરી રહ્યા છે અને Vadodaraના પ્રશ્નોને પણ જાણે છે, એટલા માટે સર સાથે વાત કરવી છે. સર, મારો પહેલો પ્રશ્ન, આ જે પણ ઘટનાઓ થઈ એ કુદરતી હતી, માનવ સર્જિત હતી કે શું હતું?
જી, આ જે ઘટના જે થઈ ને vadodara શહેરમાં સોમવારે સવારથી, જે વહેલી સવારથી ધોધમાર વરસાદ ને વરસાદ પછી જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, આમ જોવા જઈએ ને તો vadodara શહેરને બાર જ ઇંચ વરસાદ પડ્યો છે અને બાર ઇંચ વરસાદે vadodara શહેરને ડુબાડ્યું છે. હવે આ આખું જ કુદરતી છે એવું માથે ઠોકવામાં આવી રહ્યું છે, જેનું હું સદંતર અત્યારે એવું કહી શકું મારા સાડા ત્રણ દાયકાના જર્નાલિઝમના અનુભવ પછી કે આ માત્ર ને માત્ર માનવ સર્જિત આફત Vadodaraના માથે ઠોકવામાં આવી છે. આ માનવ સર્જિત, માત્ર ને માત્ર માનવ સર્જિત, રિપીટેડલી હું માનવ સર્જિત શબ્દ કહું છું, માનવ સર્જિત આફત જ હતી અને એનું કારણ બિન વહીવટ, બિન અનુભવી વહીવટી અધિકારીઓ અને પાંગડા નેતાઓ, જે નેતાઓને vadodara શહેરનો ઇતિહાસ ભૂગોળનું જ્ઞાન નથી, જે અધિકારીઓને ભૌગોલિક પરિસ્થિતિનું સદંતર અજાણ છે, એ અધિકારીઓએ vadodara શહેરને ડુબાડ્યું છે. બાકી વિશ્વામિત્રી નદી એક પવિત્ર નદી, પાવાગઢથી શરૂ થાય અને પિંગલગઢ સુધી જે વિશ્વામિત્રીનો તટ હતો, એ વિશ્વામિત્રી નદીને આ ભ્રષ્ટાચારીઓએ ગટર ગંગામાં આખી કન્વર્ટ કરેલી. આના માટે અસંખ્ય વખત ભૂતકાળમાં કોંગ્રેસની સરકાર હોય કે ભારતીય જનતા પાર્ટીમાં કદાચ કેશુભાઈની સરકાર હોય કે મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ હતા, એ વખતે પણ વિશ્વામિત્રીના શુદ્ધિકરણ માટે અનેક પ્રયત્નો થયા છે, પણ માત્ર કાગળ પર. ને શુદ્ધ કરવા, વિશ્વામિત્રીને ચેતનવંતી બનાવવા માટે vadodara શહેરના પદ્મશ્રીથી લઈને vadodara શહેરના અનેક બુદ્ધિજીવીઓએ વહો વિશ્વામિત્રી અભિયાન, વિશ્વામિત્રી શુદ્ધિકરણ અભિયાન, વિશ્વામિત્રી બચાવો ઝુંબેશ, આવા અનેક કાર્યક્રમો સતત કરતા રહ્યા છે. પણ આ મગરમચ્છ ને જાડી ચામડીના અધિકારીઓ અને ભ્રષ્ટ રાજકારણીઓએ આજ સુધી એમાં આગળ કોઈ જ કદમ ભર્યું નથી. આજે એનો પરિસ્થિતિ એ થઈ કે vadodara શહેર માત્ર ને માત્ર બાર ઇંચ વરસાદમાં ડૂબ્યું.
સર, બે હજાર પાંચની વાત કરીએ, બે હજાર બે પાંચમાં કે જ્યારે બાવીસ ઇંચ વરસાદ પડ્યો હતો ત્યારે પણ vadodara નગરી જે છે એ ડૂબી હતી. એના સિવાય જો આપણે હમણાંની જ જો વાત કરીએ બે હજાર ઓગણીસની, તો બે હજાર ઓગણીસમાં પણ સર એવી પરિસ્થિતિ થઈ હતી.
જી જી
એ બે હજાર ઓગણીસ, એ બે હજાર પાંચ અને આ છે બે હજાર ચોવીસ.
જી જી
જો બે હજાર ઓગણીસની વાત કરીએ તો હજુ થોડું નજીક જ છે, એટલા માટે એને વાત કરીએ, છ વર્ષ થઈ ગયા, આપણે હજુ બે હજાર ઓગણીસની પરિસ્થિતિ જ લાગેલા છીએ.
જી જી
ત્યારે પણ ડૂબી હતી, અત્યારે પણ ડૂબી હતી.
જી
જે રીતના વાત કરવામાં આવી હતી ત્યારે જે તે સમયે બે હજાર ઓગણીસમાં કે આપણે આવી રીતના કામ કરીશું, આ કરીશું, જેના કારણે vadodara જે નગરી છે આખે આખી ડૂબશે નહીં, પરંતુ સર એવી કામગીરી તો કોઈ કરવામાં જ ન આવી અને છેલ્લે અત્યારે આવી ગયું છે બે હજાર ચોવીસ, આપણે ત્યાં ને ત્યાં જ ઊભા છીએ અને અત્યારે vadodara નગરી જે છે, Vadodaraના જેટલા પણ નગરીજનો છે એ ડૂબેલી હાલતમાં છે અત્યારે.
જી જી સમીર, હું તને બહુ જ એક મહત્વની વાત કરું કે વિશ્વામિત્રીની બે હજાર પાંચની પરિસ્થિતિ, બે હજાર ઓગણીસની પરિસ્થિતિ. બે હજાર પાંચમાં બાવીસ ઇંચ વરસાદ પડ્યો હતો. એ વખતે vadodara શહેરની જે કુદરતી કાંસ, આમ તો ગાયકવાડી શાસનમાં બનેલી કાંસો છે, vadodara શહેર જોડે ભૂખી કાંસ કે રૂપારેલ કાંસ કે મસિયા કાંસ, આ બધી કાંસો જે તે વખતે બનાવેલી હતી કે આખું વ્યવસ્થિત vadodara શહેરમાં જે કંઈ પાણીનો ભરાવો થાય એનો વ્યવસ્થિત રીતે નદી સુધી નિકાલ થાય ને નદીમાંથી આગળ બીજી નદીમાં જાય, એટલે વિશ્વામિત્રીનું પાણી ઢાઢર નદીમાં જાય ને ઢાઢર નદીનું પાણી દરિયામાં મળે.
અને vadodara શહેરમાં કોઈ પ્રશ્ન કે કોઈ સમસ્યાનો ઊભું ના થાય એવી પૂરેપૂરી તકેદારી ગાયકવાડી શાસનમાં, એવી વ્યવસ્થા ગાયકવાડી શાસનમાં બનાવવામાં આવેલી હતી કે સપોઝ આજે હું vadodara, જૂના vadodaraની વાત કરું કે એમજી રોડ કે એમજી રોડ કે ચાર દરવાજા વિસ્તારમાંથી પાણી ભરાયા હોય, એ પાણી ભરાયા હોય એનો નિકાલ પ્રોપર કેવી રીતે વાયા સુરસાગર થી લઈને મસિયાકાંસથી લઈને નદી સુધી કેવી રીતે પહોંચાડવાની, એ આખી બહુ સરસ એરેન્જમેન્ટ હતી.
હમ
પરિસ્થિતિ આજે હું તમને કહું, આજે એ બધી કાંસોને આપણે શોધવા જઈએ ને તો પણ મળતી નથી. અચ્છા, બીજી રહી વાત જે બે હજાર પાંચની વાત કરું તો બે હજાર પાંચમાં ભૂખી કાંસ પર જે દબાણો થયા હતા એના લીધે એના લીધે જ ભૂખી કાંસ ગાડી થઈ હતી અને ઘણું બધું પરિસ્થિતિ એક નિઝામપુરા સમા વિસ્તાર ને બાજુ બગાડી હતી. આજે પરિસ્થિતિ હું તમને કહું, ત્યાર પછી ઘણા બધા પ્રોગ્રામો આવ્યા, ઘણા બધા નિર્ણયો લેવાયા. એ વખતે તો મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી જાતે હતા. vadodara શહેરમાં કારેલીબાગમાં એક જગ્યાએ flood પરિસ્થિતિમાં મુખ્યમંત્રી જાતે નાવમાં બેસીને ઘટના સ્થળે અસરગ્રસ્તોની મુલાકાત લેવા ગયા ત્યારે અમને હજુ પણ એ દ્રશ્ય યાદ છે કે આખી નાવ, મુખ્યમંત્રી સહિતની નાવ પૂરના પાણીમાં ઢસડાઈ હતી. મુખ્યમંત્રીને પણ લોકોએ બચાવવા પડ્યા હતા, ફાયર બ્રિગેડના જાબાઝ જવાનોએ એ વખતે બચાવ્યા હતા. આજે પરિસ્થિતિ વાત હું તમને કહું, ત્યાર પછી સોરી બે હજાર ઓગણીસ ની વાત કરું, બે હજાર ઓગણીસમાં પણ પરિસ્થિતિ બગડેલી હતી vadodara શહેરમાં. ત્યાર પછી અનેક પ્રયત્નો એવા થયા કે ભાઈ વિશ્વામિત્રીના આપણે તટ પૂરો કરીએ, વિશ્વામિત્રી પરથી દબાણો દૂર કરીએ, વિશ્વામિત્રીના તટ પ્રોપર કરીને એક કંટુર મેપ બનાવીને વિશ્વામિત્રીને જે કોતરો છે જેની પર દબાણો થયેલા છે, વિશ્વામિત્રીના જે કિનારાના વિસ્તાર, કાંઠાના વિસ્તારના દબાણો થયેલા છે, અઘોરા મોલ જેવા મોટા મોટા ઇલીગલ કન્સ્ટ્રક્શનો, આમ તો ઇલીગલ તો નહીં જ કહેવાય કેમ કે સરકારે એ લોકોને હોશે રૂપિયા લઈ લઈને એને વેચી છે જમીન, એટલે સરકાર આમાં આ બધા પરિસ્થિતિને ભાગીદાર છે. અને એ જ પરિસ્થિતિનું નિર્માણ આજે થયું છે કે જે જે વિશ્વામિત્રીના તટ પર જ્યાં જ્યાં દબાણો થયેલા છે એ દબાણોને કારણે, બીજું હું તમને કહું સમીર કે જે પ્રી મોન્સૂનની કામગીરી થવી જોઈએ, પ્રી મોન્સૂન કામગીરી vadodara મહાનગરપાલિકાની હોય કે એમજીવીસીએલની હોય કે સરકારને કનેક્ટેડ બીજા વહીવટી વિભાગોની હોય, સાહેબ એ સદંતર નિષ્ફળ રહ્યું છે. vadodara શહેરમાં સાહીઠ ટકા, હું સિક્સટી પર્સન્ટ શહેર અઢાર પહેલી તારીખે એટલે સોમવારે જન્માષ્ટમી દિવસે વરસાદ પડ્યો છે, એ દિવસે બપોર પછી સિક્સટી પર્સન્ટ શહેરમાં અંધારપટ છવાયેલો હતો. સાહેબ, આજની તારીખમાં કલાક પહેલા હું તમને વાત કરું છું, કલાક પહેલાની, કે આજે પણ vadodara શહેરમાં એવા અનેક વિસ્તાર છે, અનેક સોસાયટી વિસ્તાર છે કે જેમાં હજી પણ લાઇટો ચાલુ થઈ નથી. એમજીવીસીએલ ના ભ્રષ્ટાચારી અધિકારીઓ એ માં કોઈ ઇનિશિયેટિવ લેવા તૈયાર નથી. સમીર, આ વસ્તુ ક્યાં જઈને પહોંચી વળશે? આજે vadodara શહેરની તમે કહ્યું કે સંસ્કારી નગરીની બહુ જ ખરાબ હાલત થયેલી છે. આમાં આ આ આ ભ્રષ્ટાચારીઓએ તો આ સંસ્કારી નગરની vadodara વાસીઓનો પાઠ માનવો જોઈએ કે હજી સુધી vadodara વાસીઓએ એમની સંસ્કારિતા છોડી નથી. બાકી આ ભ્રષ્ટાચારીઓને vadodara શહેરમાં આવનારા દિવસોમાં પગ મૂકવો ભારે પડશે.
સર, એ પણ પૂછવું છે, કારણ કે આપણે જે રીતના દ્રશ્યો જોયા છે, એક એક બે બે માળ જેટલા મકાનો છે એ ડૂબી ગયા છે, તો અંદાજે vadodara શહેરના કેટલા લોકો છે એને નુકસાન પહોંચ્યું છે, કેટલા લાખો લોકોને નુકસાન પહોંચ્યું છે?
જી
ખાવા પીવાની પરિસ્થિતિઓની પણ આપણે જો વાત કરીએ, દૂધ લેવાના ફાંફા પડી રહ્યા છે, સર એ થોડું જણાવો તો.
જો સમીર, આમાં હું તને કહું કે સપોઝ આ વીજળીની વાત કરું તો વીજળીની વાત બે દિવસ પહેલા પરિસ્થિતિ એવી હતી કે અઢી લાખ મકાનોમાં લાઇટો નથી,
ઓહો.
સાહીઠ ફીડરો અને ત્રણસો થી ઉપર ટ્રાન્સફોર્મર વીજ કંપનીએ ઓફિશિયલ બંધ કર્યા હતા. કેમ? તો કે ત્યાં આગળ પાણી ભરાયેલા છે. ચલો ઠીક છે, આજે પાણી ઉતર્યા પછી શું? આજે પાણી ઉતર્યા પછી પણ જે બિલ્ડર કે જે કોમર્શિયલ કોમ્પ્લેક્સ વાળા એ ભ્રષ્ટાચારી એન્જિનિયરોને રૂપિયા આપે છે, ત્યાં ગણતરીની મિનિટોમાં, મિનિટોની વાત કરું છું, ગણતરીની મિનિટોમાં તમે લાઇટ ચાલુ કરી આપો છો. ને આજે અસંખ્ય સોસાયટીઓ વાળા એવા છે કે જેમાં આજે ત્યાં આગળ બોટ, જ્યાં આગળ એક એક માળ ડૂબેલા હતા, જ્યાં આગળ સિનિયર સિટીઝન, નાના બચ્ચાઓ, મહિલાઓ, સગર્ભા મહિલાઓ જ્યાં આગળ ફસાયેલા હતા, સાહેબ બાર બાર પંદર પંદર કલાક સુધી એ લોકોને કોઈ રેસ્ક્યુની મદદ મળી નથી. vadodara શહેરના ઉચ્ચ અધિકારીઓની વાત કરું, એમના ઘરમાં પાણી આયા છે ને vadodara શહેરની વૈભવી હોટલોમાં જઈને એમના પરિવારને સાથે રોકાયા છે. vadodara વાસીઓ શું એમનો પરિવાર નથી?
Vadodara વાસીઓ માટે આજે હું તમને કહું, આટલા બધા મુખ્યમંત્રીથી લઈને તમારા સરકારના સિનિયર અધિકારીઓ vadodara શહેરમાં આવી ગયા, એની પરથી આમ આપણે કહીએ ને તો એવું લાગે કે આ લોકો સિમ્પલ flood ટુરિઝમને પણ હવે ડેવલપ કરી રહ્યા છે. flood વાળા વિસ્તારમાં ટ્રેક્ટરમાં જવાનું, સેલ્ફી લેવડાવવાની, ફોટા લેવાના, સોશિયલ મીડિયા પર એ લોકોએ મૂકવાના.
અ, સર
સાહેબ, આક્રોશ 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 એ લેવલે પહોંચ્યો છે, આક્રોશ એ લેવલે પહોંચ્યો છે કે આજે અનેક વિસ્તારમાંથી મેયરને ભાગવું પડ્યું છે.
અ, સર સર જેટલા પણ જેટલા પણ લોકો હમ
વિધાનસભાના સિનિયર વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લાને લોકોએ હુરિયો બોલાયો છે. વિધાનસભામાં ધારાસભ્ય અને સરકારના પૂર્વ મંત્રી, એમની હાલત કફોડી થયેલી છે. સાહેબ, આજે અનેક કાઉન્સિલરોની હાલત કફોડી થઈ છે. કારણ શું? આ એ લોકોએ એમનું આત્મમંથન કરવું પડશે કે આ પરિસ્થિતિને નિર્માણ થયું એને જવાબદાર કોણ? દરેક જણે એવું કહેવું પડશે કે ભાઈ હું જવાબદાર છું ને મારે vadodara શહેરને પાછું બેઠું કરવું છે, તો જ હવે આ vadodara શહેર સુધરી શકશે. Otherwise Samir, it's very difficult. જે મેં તને કહ્યું કે એટલા બધા લોકો અસરગ્રસ્ત બન્યા છે કે જે નો flood ઝોન કહેવાય vadodara શહેરમાં.
હમ
આજે ઘણા બધા શહેરની વાત કરું કે vadodara શહેરની આસપાસના આખા ગુજરાતની કે દેશની વાત કરીએ તો ઘણા બધા શહેરમાં flood ઝોન ને નો flood ઝોન તો અગાઉથી ડિસાઇડેડ હોય છે.
હમ
નો flood ઝોનમાં આ વખતે પહેલી વખત એવું થયું છે કે વિશ્વામિત્રી નદીની નદીના પૂરના પાણી ઘૂસી ગયા છે. સાહેબ, અનેક વિસ્તારોમાં તમે આજે વિશ્વામિત્રીના પાણી ઓસર્યા, પૂરના પાણી ઓસર્યા, સાહેબ ત્યાં મગરોના ડર ડર છે લોકોને સતાવી રહ્યો છે, ત્યાં સાપના ડર લોકોને સતાવી રહ્યો છે.
હમ
સાહેબ, આ પરિસ્થિતિ કેમ ઊભી થઈ? આજે આ સામાન્ય નાગરિકોને પડખે કોણ? આજે અનેક હોસ્પિટલોમાં આજે એવી હું તમને કહું, આજે સવારની આજે સવારની આજે તો છઠ્ઠો દિવસ શરૂ થયો છે, આજે સવારની વાત કરું, vadodara શહેરના અનેક હોસ્પિટલોએ જે ઓપરેશનો પ્લાન આઉટ કર્યા હતા સાહેબ, એ સિરિયસ ઓપરેશનો પણ કેન્સલ કરવા પડ્યા છે, કેમ કે હોસ્પિટલોમાં લાઇટો નથી.
હમ
શું કરશે? પાણી ઉતર્યા, ગંદકી સાફ કરવા વાળું કોઈ નથી. સાહેબ, હું આવનારા દિવસોમાં એવું જોઉં છું કે આ જો આ પરિસ્થિતિ રહેશે તો Vadodaraમાં ભયાનક રોગચાળો ફાટી નીકળશે.
સર, આપે ગુજરાતના બે મંત્રીઓના flood ટુરિઝમની વાત કરી, આપે <coughs> વિધાનસભાના દંડકની પણ વાત કરી. એવી રીતના સર બનાવો મારે જાણવા છે કે વીસેક લાખ લોકો આ પૂરથી પ્રભાવિત થયા છે, તો જે નેતાઓ છે, ચાહે ભાજપના હોય, કોંગ્રેસના હોય, આપના હોય કે કોઈ પણ પક્ષના હોય, એ જે કોઈ પણ પક્ષના લોકો હોય જે અત્યારે ખાલી ફોટો પડાવવા માટે ત્યાં Vadodaraમાં આવ્યા હતા અને સિમ્પથી ગેઇન કરવા માટે આવ્યા હતા, એમનું સ્વાગત Vadodaraની જનતાએ કઈ રીતના કર્યું?
જી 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 સાહેબ, હું તમને કહું, કોઈ પણ નેતા હોય, એ ભારતીય જનતા પાર્ટીનો નેતા હોય કે કોંગ્રેસના નેતા હોય, વડોદરાની અસરગ્રસ્ત વિસ્તારની પ્રજા આ લોકોનું સ્વાગત કઈ રીતે કરે છે ને એ આપણે એ લોકોને જ પૂછવું પડે કે ભાઈ, મુખ્યમંત્રીને તમે જ્યાં સૌથી વધારે પ્રભાવિત વિસ્તાર હતા એ વિસ્તારોમાં કેમ ના લઈ ગયા? મુખ્યમંત્રી vadodara શહેરમાં આવવાના હતા, એમને તમે કેમ કોન્ફિડેન્શિયલ રાખ્યું? ગૃહ રાજ્યમંત્રી, આજે ગૃહ રાજ્યમંત્રી તો પ્રભારી પણ છે vadodara શહેરમાં, ગૃહ રાજ્યમંત્રી કેટલાક વિસ્તારમાં ગયા, ત્યાં આગળ એમની પાસે લોકોએ કેટલો બધો આક્રોશ ઠાલવ્યો છે, કેટલો બધો બળાપો ઠાલવ્યો છે કે સ્થાનિક તમારી નેતાગીરી અને સ્થાનિક અધિકારીઓ સદંતર નિષ્ફળ નીવડ્યા છે.
હમ
પંદર પંદર વીસ વીસ કલાક સુધી જે સૌથી પ્રભાવિત એરિયા હતા એ પ્રભાવિત એરિયાને કોઈ મદદ નથી મળેલી. vadodara શહેરમાં એવું કહેવાય છે કે વીસ વીસ પચીસ પચીસ બોટ પડી રહી હતી, એ બોટ ઓપરેટ કરીને કોઈ રેસ્ક્યુ કરવા વાળું કોઈ નતું. જે દિવસે vadodara શહેરમાં વરસાદ પડ્યો, સવારથી વહેલી સવારથી, સોમવારે વહેલી સવારથી સાંજ સુધી અસરગ્રસ્ત વિસ્તારમાં જવા માટે કોઈ તૈયાર નતું. વિશ્વામિત્રી નદીમાં પાણી વધવા માંડ્યા, આજવાથી પાણી છોડાવવાના ડિસિઝન લેવાના હતા, એ ડિસિઝનો લેવામાં પણ એક બિન અનુભવી અધિકારીઓની છાંટ દેખાઈ ગઈ. અચ્છા, આજવાના જે ડિસિઝન લેવાના હોય એ અધિકારીએ, જેને ડિસિઝન લેવાના હોય એ અધિકારી આજવાના સ્થળ પર સોમવારે સાંજ સુધી પહોંચ્યા નથી. અને જવાબદાર કોણ? આપણે કોને ગણીશું? આપણે તો એવું કહી શકીએ કે ભાઈ હું જ જવાબદાર છું, કેમ કે હું તંત્રની સામે બોલી શકતો નથી.
સર, એક વસ્તુ પૂછવી છે. આપે વચ્ચે લેન્ડ એન્ક્રોચમેન્ટની વાત કરી હતી, ભૂમિ અધિગ્રહણની વાત કરી હતી, જે લોકોએ કબજે કરેલી જમીન હોય અથવા તો એમને સરકારે ઓછા ભાવે આપેલી જમીન હોય. આ બધા વિષય ઉપર પણ વાતચીત કરવી છે, કારણ કે અત્યારે સ્થાનિક એક સમાચાર પત્રની જો વાત કરીએ તો આખે આખું વિશ્વામિત્રી જ્યાંથી આવે છે, વડોદરામાં એન્ટર થાય છે, ત્યારથી બહાર નીકળે છે ત્યાં સુધી ક્યાં ક્યાં કઈ કઈ જગ્યાએ જે અધિગ્રહણ કરવામાં આવ્યું છે, કબજો કરવામાં આવ્યો છે, એના ગ્રાફિક સહિત દેખાડવામાં આવ્યું છે.
જી જી
એટલે ભ્રષ્ટાચાર અને આજે લેન્ડ એન્ક્રોચમેન્ટ આ બંને છે એ જો વિસ્તારથી આપ સમજાવો તો, જેથી લોકોને પણ ખબર પડે, ન માત્ર વડોદરાના લોકો, ગુજરાતના લોકોને પણ.
હું તમને હું તમને હું તમને હું હું તમને સિમ્પલ વાત કરું, જે આપણે સાબરમતીનો રિવરફ્રન્ટ જોઈએ છે ને, હું હવે આ તમને થોડો પાછળ લઈ જઈશ, જે ત્રણ દાયકા પહેલાની વાત કરું છું, અઢી દાયકા પહેલાની વાત કરું છું.
જી જી
જે આજે સાબરમતીનો રિવરફ્રન્ટ જોઈએ છે ને,
હમ
એ સાબરમતીના રિવરફ્રન્ટની જ્યારે વાતો નથી ને ત્યારે વિશ્વામિત્રી પર રિવરફ્રન્ટ બનાવવાની ઓલરેડી ઓફિશિયલ કાગળ પર વાતો આવેલી છે સરકારમાં.
Vadodara શહેરમાં વિશ્વામિત્રી નદીની વાત કરું તો વિશ્વામિત્રી નદીમાં એક એવું કુદરતી ઘરેણું છે કે જે ક્રોકોડાઇલની સંખ્યા અને ક્રોકોડાઇલની જે અત્યારે પ્રજાતિ છે એ પ્રજાપતિ એ પ્રજાતિ તમને વિશ્વભરમાં બહુ જ ઓછી જગ્યાએ જોવા મળશે. એ વિશ્વામિત્રી નદીની કેવી રીતે આપણે ડેવલપ કરવી, ત્યાં આગળ કેવી રીતે ટુરિઝમ વધારવું, crocodile પાર્ક કેવી રીતે વિકસાવવો, આખો રિવરફ્રન્ટ કેવો સુંદર મજાનો બનાવવો, એ આખો જ પ્રોજેક્ટ જે તે વખતે બન્યો હતો એ પ્રોજેક્ટ vadodara શહેરમાં vadodara શહેરની નમાલી નેતાગીરીને લીધે જતો રહ્યો, સુરત ગયો. સાહેબ, સુરતમાં પણ એ ના બની શક્યો અને સરવાળે ગયો અમદાવાદમાં. અને અમદાવાદમાં આજે જોઈએ છે કે આખું વિશ્વભરના પ્રવાસીઓ એ રિવરફ્રન્ટની મુલાકાત લેતા થઈ ગયા. તો vadodara શહેર જોડે તો કુદરતી નજરાણું છે કે vadodara શહેરની મધ્યમાંથી વિશ્વામિત્રી જાય છે અને પાવાગઢથી શરૂ થાય કે પિંગલગઢ ઢાઢર નદીને મળે કે પિંગલગઢથી આગળ પછી પાણી દરિયામાં જાય, ત્યાં સુધીની હું તમને વાત કરું કે એની પર અસંખ્ય દબાણો અને એ દબાણના લીધે વિશ્વામિત્રીનો પટ એટલો નાનો થઈ ગયો છે. ભૂતકાળમાં જ્યારે જ્યારે flood આયા ત્યારે વિશ્વામિત્રીનું સોલ્યુશન કેવી રીતે લાવવું એવી એક કોશિશ કે ભૂતકાળમાં એવું થયું કે વિશ્વામિત્રીને આપણે આમ બધી બહુ જ આમ સર્પાકારની જેવી છે એટલે એને આપણે સ્ટ્રેટ વે વર્ટિકલ બનાવીએ. સાહેબ, એના માટે પણ એક સરસ કેનાલ ખોદાઈ ગઈ, સરસ કામ થઈ ગયું કે એની પરથી દબાણ બધા હટાયા. પણ આજે પરિસ્થિતિ એવી થઈ કે આજે કેનાલ પર પણ દબાણો થઈ ગયા. હું વાત કરું કે આજે સપોઝ આજે vadodara શહેરમાં સયાજી સૂર્યા હોટલની સામે જ્યાં આગળ તળાવો હતા, વિશ્વામિત્રીના કિનારે કોતરો હતી, એ કોતરોની જગ્યા સરકારે જ વેચી દીધી છે અને ત્યાં આગળ મોટી મોટી ઇમારતો બની ગઈ. આજે vadodara શહેરમાં અઘોરા મોલની વાત કરું તો અઘોરા મોલ આખો જ વિશ્વામિત્રીનો તટનો જે કાંઠા વિસ્તારનો ભાગ સરકારે એને સોંપી દીધો છે, એમાં ભયંકર મોટું દબાણ થઈ ગયું છે. આવા અનેક વસ્તુ હું તમને બતાવ અનેક વસ્તુ બતાવી શકું એમ છું. અચ્છા, vadodara શહેરના જે મહાનગરપાલિકાના ઓફિશિયલ ડ્રેનેજના જોડાણો વિશ્વામિત્રી તરફ વાળવામાં આવ્યા હતા, એની સામે પણ જે તે વખતે અનેક હોબાળો થયો, અનેક કુવાપો થયો. આજે જોડાણો પણ બંધ કરવાની વાત આવી. સર, આજની તારીખે જોડાણો ચાલુ છે. વિશ્વામિત્રીની ખરાબ બનાવી કે એ લોકો સુધારી શકતા નથી. vadodara શહેરમાં આજે બાવીસ લાખ લોકોની હાલત ભયાનક.
છ પાંચ દિવસ. હવે જો આવનાર દિવસોમાં આવું ભયાનક હવે જો કદાચ
ત્યારે આપણે ફોટો પડાવવા જેવો ગાડી
સાહેબ એના કરતા તમને કહું, વિશ્વામિત્ર પૂર આવે વિશ્વામિત્ર લેવલ સાહેબ, વિશ્વામિત્રીનું પૂરના એ પણ આટલા વર્ષો તો એવું કહું ત્યાં આગળ ઉપર પાણીને માપવાનું કોઈ સમીર ત્યાં આ પરિસ્થિતિ ભયાનક થઈ કે હવે
Okay, thank you so much sir કે આપે તમામ પરિસ્થિતિ છે એ જણાવી, એનો તાગ આપ્યો, એની પાછળના કારણો શું છે એ ઇતિહાસમાં લઈ જઈ અને આપને સમજાય. જો કે એને ઇતિહાસ તો ન કહી શકાય, પરંતુ પાછળના સમયમાં લઈ જઈ અને જણાવ્યું એ બદલ. સર, એક છેલ્લો સવાલ એ મારે પૂછવું છે, કારણ કે જ્યારે બે હજાર ઓગણીસમાં આવી પરિસ્થિતિ આવી હતી ત્યારે અનેક પ્રકારના વાયદાઓ કરવામાં આવ્યા હતા કે અમે વડોદરામાં આવું કરીશું, અમે વડોદરામાં તેવું કરીશું, આવું આવું કરીશું, એટલા માટે વડોદરામાં હવે ફરીથી flood નહીં આવે. શું એમાંની એક પણ કામગીરી છે એ કોઈ કરવામાં આવી છે કે કેમ?
બહુ હમણાં જ છે ને પેલું flood ટુરિઝમમાં બે સરકારના મંત્રીઓ આવ્યા હતા ને, એ લોકો સરસ વડોદરાવાસીઓની મજાક ઉડાવીને ગયા કે વડોદરાનું વિશ્વામિત્રીનું પાણી ખંભાતના દરિયામાં લઈ જાય એનું આયોજન કરીશું.
હમ હમ
સાહેબ, મંત્રીઓ છે, બોલવાના તો એમને પૈસા જતા નથી, પણ કાળમાં એમની જ સરકારના આયોજનને એ લોકો અમલ કરી શક્યા છે.
હમ
vadodara શહેરમાં, vadodara શહેરની બહાર જ્યારે એક્સપ્રેસ હાઈવે બન્યો તો vadodara શહેરમાં જે vadodara શહેરની બહાર નીકળતું હતું પાણી એ vadodara શહેરમાં પાછું આવવા માંડ્યું. દિલ્હી મુંબઈ હાઈવે અત્યારે બન્યો છે. આજે પરિસ્થિતિ એ જ થઈ કે પાણી બહાર જતું હતું, vadodara શહેરમાં આવી ગયું. વડોદરાની બહાર ભૂતકાળમાં નર્મદા કેનાલ નાની, એ નર્મદા કેનાલે vadodara શહેરની બહાર જે પાણી જતું હતું એ રોકી દીધું. ભૂતકાળમાં જ્યારે જ્યારે બે હજાર ઓગણીસ સુધીના જે જે પૂર આવ્યા છે એ વખતે વાત એવી થઈ કે vadodara શહેરના પૂરના પાણીને આપણે મહીસાગરની કનેક્ટેડ કોતરો, એટલે મિની નદીની કોતરો કહેવાય, ત્યાં આગળ આપણે લઈ જઈએ ને મિની નદી આપણે મહીસાગર તરફ વિશ્વામિત્રીના પાણીને વાળીએ.
તો ઘણી બધી સમસ્યા હલ આવે. સાહેબ, આ પ્રોજેક્ટ પણ સરકારમાં હાથમાં લેવાયેલા છે, સરકારની જ વાતો છે, પણ હજુ સુધી એનો અમલ થયો નથી. ત્યારે આ પેલા flood ટુરિઝમ માટે જે આવ્યા હતા એ લોકો વડોદરાની બીજી મજાક ઉડાવીને ગયા કે હવે વડોદરાનો આપણે પાણી વિશ્વામિત્રીના પાણી ખંભાતના દરિયા સુધી લઈ જઈશું. સાહેબ, ક્યાં સુધી વડોદરાની તમે મશ્કરી કરશો? વડોદરાની પાંગડી નેતાગીરી છે એનો તમે લાભ ઉઠાવી રહ્યા છો. આ તો તમે વડોદરાવાસીઓને તમે ઉશ્કેરો છો. એટલે મેં કહ્યું એ હવે કદાચ આવનારા દિવસોમાં vadodara શહેરની પ્રજા એની સંસ્કારિતા ગુમાવે તો
બિલકુલ જોવાનું રહેશે કે હવે આવતા સમયમાં શું થશે, કારણ કે જે રીતના વડોદરામાં કોઈ નવા પ્રોજેક્ટ આવે અને ટેન્ડર માટે જેમ ગીધની જેમ નેતાઓ જે છે એ ત્રાટકી પડે છે, એ રીતના આવી જે આ રીતના કામગીરી થાય અથવા તો આવી જે આ રીતના પ્રકોપ હોય એ પ્રકોપમાં કામગીરી કરવા માટે ત્રાટકતા હશે ત્યારે વડોદરામાં કંઈ તકલીફ નહીં આવે કે ગુજરાતના કોઈ પણ વિસ્તારોની અંદર કંઈ પણ તકલીફ ના આવે.
જી
સર, આપે તમામ પરિસ્થિતિ જણાવી એ બદલ સર આપનો ખૂબ ખૂબ આભાર.
જી
Thank you so much.
thank you thank you.